કુતિયાણામાં કોનું રાજ છે તે તો સૌ કોઈ જાણે છે, પરંતુ કુતિયાણાના કુખ્યાત હિરલબાના કાંડ ઓછા થવાનું નામ નથી લઈ રહ્યા. ક્યારેક અપહરણ, ક્યારેક ખંડણી, ક્યારેક સાયબર ફ્રોડ, તો ક્યારેક વ્યાજે આપેલા રૂપિયાની પઠાણી ઉઘરાણી. ફરી કુખ્યાત હિરલબા જાડેજા સામે નવી ફરિયાદ નોંધાઈ છે. સાથે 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 જ વ્યાજે આપેલા રૂપિયાની પઠાણી ઉઘરાણીનો ઓડિયો પણ વાયરલ થયો છે. ત્યારે કેવી રીતે હિરલબાના ચક્રવ્યૂહમાં ફસાયા પછી લોકો પીડાય છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. કુખ્યાત હિરલબા પર વધુ એક કેસ. પંચોતેર લાખની લોન પર ચાર કરોડ વસૂલ્યા. એક દુકાન અને બે મકાન પડાવી લીધા, છતાં વ્યાજના રૂપિયાની પઠાણી ઉઘરાણી. માન્યમાં ન આવતું હોય તો કુખ્યાત હિરલબા જાડેજાની વાયરલ થયેલી ઓડિયો ક્લિપ સાંભળો.
તો ત્યાં સુધી મારે રાહ જોવાની?
એવું નથી ભાઈ, તમે
તારી તું જેટલું બોલસ ને અત્યારે આ એક એક વસ્તુ તારે મોઢામાં ન દઉં ને તો તું મને કેજે, યાદ યાદ રાખજો.
હમ હમ
તું તારે ક્યાં સુધી તું ના આવે ને હું જોઉં છું. તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું, બરાબર છે?
હમ હમ બરાબર.
કોઈ વાંધો નહીં. એ મને જે જવાબ નાનો આપ્યો છે ને, હિરલબા જાડેજા ના સાંભળવા કોઈ દી ટેવાયેલી જ નથી, અને તે ના કીધી છે.
હમ. ના, એવું નથી. હમ.
સમય પર ન આવો તો હિરલબાના ગુંડા તમારા ઘરે પહોંચી જાય, પછી અપહરણ પણ થાય, માર પણ પડે, હિરલબાની ગાળો પણ મળે અને રૂપિયા પણ કાઢવા પડે. ઓડિયોમાં જે વ્યક્તિ હિરલબા સાથે પ્રેમથી વાત કરે છે તે ફરિયાદી હરીશભાઈ છે, જેમના ભાઈ દિનેશભાઈએ બે હજાર બારમાં ભૂરા મુંડા જાડેજા પાસેથી પંચોતેર લાખની ત્રણ ટકા વ્યાજે લોન લીધી હતી. આ માટે તેમણે એક પોઈન્ટ છાસઠ કરોડની કિંમતના ત્રણ મકાન ગીરવે મૂક્યા હતા. ટાઈમ પર તેઓ વ્યાજ પણ ચૂકવતા, પરંતુ ભૂરા મુંજાના મૃત્યુ પછી તેમની સાથે હિરલબાએ શું કર્યું તમે ખુદ સાંભળો.
જે સમયથી સાચવ્યું છે, બધું સંભાળ્યું ભૂરાભાઈના ગુજરાન પછી. એ પછી એમને અમે વ્યાજ પહોંચાડવામાં થોડા પણ મોડા વહેલા થતા એટલે પેનલ્ટીઓમાં બહુ વધારો કરી દીધો. પાંચથી દસ ટકા કે મૂળ રકમ ઉપર પેનલ્ટી લેતા અને અમે પિચોતેર લાખના બે હજાર બારથી અત્યાર સુધીમાં પ્રોપર્ટી અને રૂપિયા સાથે ચાર કરોડની આસપાસ અમે પૈસા એમને પ્રોપર્ટી સહિત જમા કરાવેલા છે.
તમને કયા લોકો દ્વારા ફોન આવીને કેવી કેવી ધમકી?
વધારે પડતો હિરલબા તરફથી જ ફોન આવતો હતો અને જો પૈસા તો આગળ પાછળ થતા એટલે એમનું વર્તન બદલી જતું અને ગેરવર્તનથી જ વાત કરતા.
સાંભળ્યું ને, કુખ્યાત હિરલબાએ તેમના પરિવાર પર કેટલો દમન ગુજાર્યો છે. વ્યાજના રૂપિયા ન મળવા પર પોતાના ગુંડાને મોકલીને પીડિત પરિવારને માર મારી હિરલબાના ગુંડા ઉઠાવી પણ જતા. જ્યારે ફરિયાદીના ભાણેજ સુનિલભાઈ વ્યાજના રૂપિયા આપવા ગયા ત્યારે તેમને ગોંધી રાખી તેમની મોટરસાયકલ પણ જપ્ત કરી લીધી હતી, જેથી પીડિત પરિવારે કમલાબાગ પોલીસમાં હિરલબા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
एफ I R हुई है कमलाबाग में, तो उसमें तीन लोग हमारे पास उसके ज़्यादा ही है, मतलब एक फैमिली में छह लोग जितना विक्टिम्स है, भोग बना रहे हैं। हरीश, दिनेश और सुनील, उनकी वाइफ का भी, तो उनकी कल कंप्लेंट आया था हमारे पास, तो उसमें रजिस्टर किए है। तो इसमें दो अक्यूज थे कि एक हिरलबा जडेजा है और हीरेन करके है। तो हिरलबा जडेजा अभी जूनागढ़ जेल में है और हीरेन करके है वो अभी जल्दी हम अरेस्ट करेंगे उसको। अभी दो अक्यूज, अभी दो अक्यूज के नाम आए हैं बाहर।
ફરિયાદી પરિવારની હાલત હાલ એવી છે કે ભાડાના મકાનમાં રહેવાનો વારો આવ્યો છે. જે કરોડોની સંપત્તિ અને બંગલા ભૂરા મુંજા પાસે ગીરવે મૂક્યા હતા તે પણ હિરલબાએ વેચી માર્યા છે. તેવામાં પીડિત પરિવાર રસ્તા પર આવી ગયો છે. વ્યાજના રૂપિયા પણ હવે ભરવાની તેમની તાકાત નથી. હાલ પોલીસે આ કેસમાં તપાસ હાથ ધરી છે. તેવામાં કુખ્યાત હિરલબાના ત્રાસમાંથી પીડિત પરિવારને મુક્તિ ક્યારે મળશે તે જોવું રહ્યું. Bureau report, V T V news.